નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અચાનક લોકો ચૈતર વસાવાને કેમ ચાહવા લાગ્યા? બધાના પ્રશ્ન મનમાં ઊભો થાય છે. તો શું ચૈતર વસાવાએ તંત્ર મંત્ર કરાવ્યું છે મિત્રો ભાજપને હરાવવા માટે? લોકો અત્યારે ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે મિત્રો. અચાનક કેમ ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે એના વિશે વાત કરવાની છે મિત્રો, કારણ કે મનસુખ વસાવા ઘણા સમયથી ચૂંટણી જીતતા આવ્યા છે અને ખૂબ ભાજપમાં મોટું નામ પણ એમણે કરી દીધું છે. તો મિત્રો, ખરેખર સાતમી વખત તેમને ઊભા રાખવામાં આવ્યા છે chaitar vasava સામે, કારણ કે chaitar vasava એટલું મોટું નામ કમાઈ લીધું છે કે ચૈતર વસાવાને લોકો અત્યારે ખૂબ સપોર્ટ કરી રહ્યા છે મિત્રો. અને ચૈતર વસાવા માટે લોકો નારા લગાવી રહ્યા છે મિત્રો. આખા ગુજરાતમાં નહીં પણ આમ કહેવાય કે આખા હિન્દુસ્તાનની અંદર બૂમો પડી રહી છે મિત્રો. જ્યાં જુઓ ત્યાં chaitar vasava, chaitar vasava. તો મિત્રો, ખરેખર ભાજપ પણ ડરી ગયું છે. આમ કહેવાય કે મિત્રો, અમિત શાહે તેમને ફોન પણ કર્યો હતો ભાજપમાં જોડાવા માટે, તો પણ ચૈતર વસાવાએ ચોખ્ખી ના પાડી દીધી છે. અને ચૈતર વસાવા કીધું કે અમે કોઈથી ડરતા નથી મિત્રો. ખરેખર ચૈતર વસાવાનો વિડીયો તમે નિર્ભય ન્યૂઝ પર તમે જોઈ શકો છો. તો ચૈતર વસાવા વિડીયોની અંદર શું કહી રહ્યા હતા કે અમિત શાહનો પણ ફોન આવ્યો હતો, મને ભાજપ ઉપરથી દબાણ આવતું હતું કે તમે ભાજપમાં જોડાઈ જાઓ. આવી બધી વાતો પણ તમે ચૈતર વસાવાના વિડીયોની અંદર તમે જોઈ શકો છો મિત્રો, બિંદાસથી તમે જોઈ શકો છો. તો મિત્રો, આમ કહેવાય કે ચૈતર વસાવાએ શું તંત્ર મંત્ર કરાવ્યું છે ભાજપને હરાવવા માટે? તો મિત્રો, એવું કંઈ નથી મિત્રો, કારણ કે લોકો તેમને પ્રેમ કરે છે, chaitar vasava લોકોને પ્રેમ કરે છે અને લોકો ચૈતર વસાવાને પ્રેમ કરે છે મિત્રો. એટલા માટે આ શક્ય બન્યું છે અને બધા જ દાવો કરી રહ્યા છે. હજુ ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું નથી ત્યાર પહેલાં અત્યારે લોકો બૂમા બૂમ કરી રહ્યા છે કે chaitar vasava 100% જીતી જશે. મિત્રો, અમે એમ નથી કહેતા કે ભાજપ હારી જશે કે આમ આદમી પાર્ટી હારી જશે મિત્રો. એ તો આવનાર દિવસોની અંદર ખબર પડી જશે કે chaitar vasava જીતે છે કે મનસુખ વસાવા જીતે છે મિત્રો. આમ અત્યારે નક્કી ના કરી શકાય, પણ તમે જે કહેવા માંગતા હોય કમેન્ટના માધ્યમથી તમે દર્શકોને બધાને તમે જણાવી શકો છો. તો chaitar vasava જીતે છે કે પછી મનસુખ વસાવા, તો કમેન્ટમાં ઠોકો મિત્રો, લખી દો તેમનું નામ. અને બીજું કંઈ ના લખવું હોય તો તમારે જય જોહાર જય આદિવાસી લખી દેજો મિત્રો. અને મારી ચેનલ પર નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, થોડો મને પણ સપોર્ટ કરી દેજો મિત્રો. તો બસ આવા બીજા વિડીયો સાથે મળું છું તમને, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.